તો મિત્રો ફાઇનલી આપણે જ્યાં અંદર જઈએ છીએ, જો કે એક્ઝિબિશન ચોવીસ પચીસ ને છવ્વીસ. તો હાલો ફાઇનલી જઈએ પહેલાં અંદર અને જોઈ. તો આ રીતનું કંઈક શરૂઆતમાં કંઈક ફ્લાવરનું છે કંઈક આ રીતનું. તો અંદર કરતાની મિત્રો અંદર ગયા અને શરૂઆતનો સ્ટોલ કંઈક આ રીતનો છે. વાયપીએસ ફાઇનલી આવી ગયા છે અત્યારે જ્યાં કુલર પંખા, તો એ પણ જ્યાં તમે જોઈ શકો છો ત્યારે અલગ અલગ ઘણી વેરાયટી આયા પણ તમને મળી રહી છે. અત્યારે આ કુલર છે, જ્યારે પંખા પણ છે તમે જોવો જ્યારે અલગ અલગ યાર કુલર અહીંયા પંખા. તો સ્પેશિયલ આપણે આવ્યા છે જ્યાં ખરીદી કરવા માટે. બાકી જો આ સરસ મજાનો પણ જ્યાં મિત્રો અલગ અલગ જ્યાં ફ્લાવરમાં સરસ મજાનું જ્યાં તમે નિહાળી શકો છો, ખૂબ અલગ અલગ જ્યાં ઘણી વેરાયટી મળે છે. કે એક એક હજાર ને અડતાલીસ સ્ટોલ છે અહીંયા, તો દેખાડવામાં લગભગ બે દિવસ તો પૂરા થઈ જ જાય છે. પણ બાકી આ સાઈડમાં મિત્રો જ્યાં તમે જોઈ શકો છો સોફા, તો જ્યારે best sofa, best colour, best variety, અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ ભાવમાં, તો એ પણ અહીંયા તમને સરસ મજાના. આ સાઈડમાં જ્યાં ચેર જો કે ખુરશી, તો જ્યારે સરસ મજાની જ્યાં બેસ્ટ ડિઝાઇનમાં જ્યાં ઘર માટે, તો ઘર માટે પણ તમે બેસ્ટ ખુરશી અહીંયાથી જ્યાં લઈ શકો. જ્યાં બેસ્ટ જ્યાં કહી શકાય જ્યાં મીણબત્તી, તો એમનો પણ એક સરસ મજાનો સ્ટોલ છે જ્યાં મીણબત્તીનો, જ્યાં અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ પ્રકારમાં જ્યાં ફેન્સી, તો આ રીતની સરસ મજાની વેરાયટી સાથે તમને આ એક્ઝિબિશનમાં સ્ટોલમાં જ્યાં મળી રહેશે. તો બહુ બેસ્ટ કહેવાય છે, બધી વસ્તુ તમને અહીંયા મળી રહે મિત્રો. બાકી તમે સામે જુઓ અત્યારે હાલ જ્યાં ઘણા જ્યાં મંડપવાળા મંડપના કારોબાર, તો બધા મિત્રો અત્યારે હાલ જ્યાં ખરીદી કરવા માટે અત્યારે હાલ અહીંયા પહોંચી ગયા છે. ને સરસ મજાનો હોલ છે જ્યારે એસી હોલ મિત્રો, તો સરસ મજાનો એસી હોલ છે અને એક હજાર અને અડતાલીસ જ્યારે સ્ટોલ છે અહીંયા. તો મિત્રો અહીંયા પણ જુઓ તમે જ્યારે બેસ્ટ લોકેશન, બેસ્ટ જગ્યા. અહીંયા મિત્રો કંઈક લાઇટિંગમાં છે કંઈક જો તમે કંઈક માળાનું બહુ મસ્ત. અહીંયા પણ ઘર સામગ્રી પણ તમને સરસ મજાની જ્યાં મળી રહે. જો તમે કુંડા કંઈક આ રીતના અલગ અલગ શોકેસમાં મૂકવા માટે જ્યાં મોટી કુંડી, જ્યાં સામે પણ તમે જ્યાં જોઈ શકો છો મિત્રો. અહીંયા લાઈવ જ્યારે તમને પીઝા બર્ગર, તો લાઈવ મશીનમાં જ્યારે તમને હાલ સોલ્યુશન જ્યાં મળી રહેશે. જુઓ તમે જ્યાં આવી બધી વ્યવસ્થા અલગ અલગ અહીંયા થાય છે હાલ જ્યાં તમે નિહાળી શકો છો. જ્યારે બેસ્ટ આ સાઈડમાં પણ જ્યારે આનકોની સાઈડમાં બહુ બેસ્ટ છે અલગ અલગ, જ્યારે ઘણા બધા સ્ટોલ છે અહીંયા તમને જ્યાં ઘર સામગ્રી માટે બેસ્ટ જગ્યા પર જ્યાં શોકેસમાં નાખવા પણ અહીંયા મળી રહેશે, કાચમાં અથવા પ્લાસ્ટિકમાં, તો કંઈક અલગ છે અહીંયા. અને અહીંયા તમે જુઓ જ્યાં સરસ મજાનું જે કહેવાય ઝીબ્રા, તો આ કંઈક મંડપ ફ્લાવરમાં પણ કંઈમાં આવે એવું છે, નાનેથી લઈને મોટું હાથી, બતક, અને આ સાઈડમાં જ્યાં નાનું જ્યાં હિરણ જ્યાં કહી શકાય મિત્રો. તો અલગ અલગ ઘણી વેરાયટી છે અહીંયા, તો જ્યાં તમે નિહાળી શકો છો મિત્રો. બહુ બેસ્ટ છે. જ્યારે ટૂંક સમયમાં તમને ઝાઝી વેરાયટી અહીંયા બતાવવાની છે, કેમ કે અહીંયા જે એક હજાર ને અડતાલીસ જ્યાં સ્ટોલ છે તો બધા સ્ટોલ ઉપર જઈ બતાવવું બહુ અઘરું છે, પણ આ રીતનું છે કંઈક ટૂંકમાં તમને વધારે સારી વસ્તુ બતાવી શકું. અને જ્યાં લાઇટિંગ, એ લાઇટિંગમાં પણ તમે જ્યાં જોઈ શકો છો નાનેથી લઈને મોટા ફોક્સ, તો એ પણ જ્યાં બેસ્ટ કહેવાય. અલગ અલગ એલઈડી, તો તમે કંઈક શોરૂમ પણ શણગારવા માંગતા હો ને એલઈડી મારવી હોય તો આ રીતની એલઈડી અહીંયા તમને જ્યારે સસ્તા ભાવે અહીંયા મળી રહે મિત્રો.
कोई भी फ्रूट्स काटना है, वेजिटेबल्स काटना है, दोनों के लिए तो छोटा भी हो जाएगा। सब्जियों में सबसे हार्ड होती है गाजर, इजीली कटिंग कर सकते हैं। बड़ा भी फॉर्म रेडी हो जाएगा देखिए आप, और छोटा करना चाहते हो रिपीट डाल दो, छोटा भी हो जाएगा। बिरयानी के लिए रहेगा छोटा। बटाटे का चिप्स कटिंग करने के लिए सबसे आसान तरीका रखना है और प्रेस करना है, बटाटे का चिप्स आपका डन हो जाता है। मल्टीपर्पज चॉपर है।
તો કહી શકાય જ્યાં શેર જો કે અલગ અલગ ડિઝાઇનમાં બે વર્ષની ગેરંટી સાથે અલગ અલગ વેરાયટીમાં અહીંયા તમને બહુ સારી એવી જે કહેવાય જ્યાં મળી છે મળી રહેશે. અને જ્યાં આરતી અને જો દીવાની વાત કરીએ તો આ રીતનું સરસ મજાની જ્યાં ઝુમ્મર અને આ રીતના જ્યાં દિવેલિયા, તો એ પણ અલગ બેસ્ટ લોકેશન જ્યાં તમે નિહાળી શકો છો. તો લાઇટ પાસે જ્યારે કેમેરો જાય તો કંઈક લાઇટિંગનું કંઈક આ રીતનું થાય છે. બાકી અહીંયા ડોમ મંડપ પણ બહુ બેસ્ટ છે. જ્યાં લાઇટિંગમાં ફ્લેવર કેવો બહુ સરસ મજાનો છે દિવેલ, જ્યાં ઘણી જગ્યાએ તમે જ્યાં લગ્ન માટે જ્યાં એન્ટ્રીમાં તમે જ્યાં જોતા હશો તો કંઈક આ રીતની અલગ અલગ વેરાયટી ક્વોલિટી તમને જોવા મળશે. એવી વસ્તુ તમને આ જગ્યા પર જે હાલ જોવા મળી રહેશે. તો હજી આપણે ઘણા જ્યાં સોફા પણ જોવાના છે અને અમુક અત્યારે અહીંયા લાઇટ હાલ બનશે તે ઝુમ્મર પણ જ્યાં જોવાના છે. તો જ્યારે કહી શકાય બહુ બેસ્ટ. અને આ સાઈડમાં જ્યાં સોફા મિત્રો, તો આ રીતની અત્યારે છે હાલ. અને અમે અત્યારે હાલ થાકી ગયા છીએ. તો હજી બીજો તો જ્યાં કહેવાય જ્યાં બીજો ડ્રોમ, તો એ તો હજી અંદર ગરવાનું પણ હજી અંદર પ્રવેશવાનું પણ હાલ બાકી છે મિત્રો. તો હજી આ પહેલાં જ્યાં ઓલા પર થઈ તો આની જેવી જ્યાં આટલી જ જ્યાં દુકાનો બીજી પણ છે, તો અલગ અલગ જ્યાં તમે જોઈ શકો છો ચેર એટલે કે ખુરશી, તો એ પણ જ્યાં બહુ બેસ્ટ ક્વોલિટીમાં બહુ ડિઝાઇનવાળી, તો જ્યાં તમે ઘરે પણ જો અથવા ઘરે પણ આવી ચેર મૂકો તો પણ બહુ સારી એવી લાગે, એ બેસ્ટ ક્વોલિટીની આ જગ્યા પર તમને મળી રહેશે. તો જ્યારે આટલી બધી વસ્તુ એક સાથે તમને જ્યાં અહીંયા આવો તો જ જોવા મળે અથવા તો બ્લોગ જોવો તો જ જોવા મળે મિત્રો. તો આ રીતનું છે કંઈક અત્યારે તો અહીંયા. અને આનકોની સાઈડમાં જ્યારે મોટા મોટા જ્યાં કહી શકાય બતક, તો એ પણ જ્યારે હાલ ઘણા છે. તો જો આ રીતના છે સરસ સરસ મજાના અલગ અલગ. અને આ સાઈડમાં જ્યાં બહુ મોટા, જો અમારા મસાજ કરી રહ્યા છે, હવે થાકી ગયા અત્યારે, એટલે હાલ મસાજ કરવાનું ચાલુ છે કામ. તો એ બધા મશીન મસાજ કરવાના અહીંયા તમને મળી રહેવું ભાઈ. તો જ્યારે ખાસ કરીને ઝૂલા, તો બાળકો માટે જ્યારે બેસ્ટ ઝૂલા ગણાય, સસ્તી કિંમતમાં અને ખૂબ સારા એવા, જે તમે પણ તમારા ઘર, બંગલા અથવા બાલ્કનીમાં લગાડી શકો. સરસ મજાના ઝૂલા અહીંયા પણ તમને મળી રહેશે જ્યારે બેસ્ટ કિંમતમાં અહીંયા મળી રહેવું ભાઈ. બહુ ટોપ છે. તમે પણ અવશ્ય મંડપમાં જોડાયેલા હોય તો અવશ્ય આવજો. બાકી આ રીતનું છે કંઈક. જો તમે ફ્લાવરમાં તો કંઈ ઘટે જ નહીં એવું ફ્લાવરિંગ છે. હાલ મિત્રો જ્યારે કેટરિંગની વાત કરીએ તો તમે જ્યાં જોઈ શકો છો અલગ અલગ ડીશો, તો એ પણ જ્યાં બહુ બેસ્ટ ડીશ છે અલગ અલગ, ત્યાં ફૂલ વેરાયટીમાં કંઈક આ રીતની ડીશ છે અલગ અલગ, તો એ પણ અલગ અલગ ભાવમાં પણ છે. જ્યારે આ જો તમે તો મિત્રો અહીંયા પણ એક સરસ મજાના જ્યાં સોફાના શોરૂમમાં આવી ગયા છે. તો અહીંયા પણ જ્યારે બહુ બેસ્ટ સોફા છે અહીંયા, અને હાલ બેઠા છે અત્યારે. હવે થાકી જાય એટલે જ્યારે બેસ્ટ લોકેશન કહેવાય, અહીંયા બેસવાનું હોય સોફામાં, ગમે તો લઈ જવાનું, બાકી કે બેઠા છે નિરાંતે. બાકી વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો યાર. કેમ કે અમુક હું વસ્તુ જે ખરીદી કરું એ પણ જ્યારે તમને સ્કેચ કરાવું છું અને જ્યારે જોતા હોય એ પણ જ્યારે તમને જણાવવાની કોશિશ કરાવું. આ પીઠીની જ્યારે ખુરશી તો એ પણ જ્યારે સરસ મજાની છે મિત્રો. આની પર જ્યારે ડ્રમ એ તો બેસ્ટ જ્યાં કહી શકાય, જ્યાં ઝૂલો સોફા. તો હાલ અત્યારે સરસ મજાની જગ્યાએ લાવી ગયા છે અને અમારા ધર્મેશભાઈ સરસ મજાના હાલ જ્યાં ઝૂલા ઉપર છે, તો આ પણ ઝૂલો ખૂબ સારો. જ્યારે બેસ્ટ જ્યારે કહી શકાય તો અહીંયા પણ જ્યાં જૂનવાડી તમે ઘરમાં કંઈક સજાવટ કરવા માંગતા હો તો એ પણ છે. બાકી જુઓ તમે એક નંબર વસ્તુ અહીંયા હાલમાં છે. જ્યારે સામે સોફા, અહીંયા ઝૂલો, તો ખૂબ સારો એવો ઝૂલો પણ છે અહીંયા. ઘર માટે જ્યારે બેસ્ટ ઝૂલો જ્યાં કહી શકાય તો અહીંયા અલગ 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 ઘણા ટોલ છે મિત્રો. અહીંયા પણ જ્યારે બેસ્ટ જ્યારે સોફા, તો એ બહુ સરસ મજાના સોફા છે અલગ અલગ. તો એ કંઈક આ રીતની પણ તમે બનાવી શકો છો યાર. તો એન્ટ્રી તો યાર હાલ આવી રહી છે જ્યાં દિવાળી, તો જ્યાં સરસ મજાની જ્યાં મોમબત્તી જ્યાં કહી શકાય તો અહીંયા જ્યાં બેસ્ટ છે, તો અલગ અલગ જાતની ઘણી જ્યાં મોમબત્તી જ્યાં તમને હાલ મળી રહેશે અહીંયા. તો જો તમે નાનીથી લઈને મોટી મોમબત્તી અહીંયા તમને જ્યારે લોકેશન સાથે સરસ મજાની મોમબત્તી અહીંયા મળી રહેશે. અને અહીંયા પણ જુઓ તમે જ્યારે ચાલુ છે ત્યારે હાલ મોમબત્તીને બહુ મોટી છે, તો આ રીતનું કંઈક ગોઠવણી સાથે તમને હાલ મોમબત્તી મળી રહે. ડેકોરેશન માટે મહેંદી, હલ્દી, અહીંયા અલગ અલગ ઝુમ્મર જ્યાં લાઇટવાળા સ્ટાર, અને અહીંયા મહેંદી, હલ્દી, તો મંડપનું તો જ્યારે ઘણા જ્યારે અત્યારે ઓલું છે હાલમાં. બાકી જો અત્યારે અહીંયા કંઈક આ રીતની જ્યાં લાઇનરી માટે અને લાઇટિંગ માટે સરસ મજાની. મિત્રો, અહીંયા પણ સરસ મજાનું જ્યાં લાઇટિંગમાં તમે જ્યાં નિહાળી શકો છો અલગ અલગ. તો અહીંયા ઘણા મશીનગીરી પણ છે અત્યારે હાલમાં. જ્યારે જો તમે ત્યારે અમુક તારોડી અને જ્યારે વિઝિટિંગ એન્ટ્રી સાથે કંઈક આવું ને આવું ત્યારે હાલ છે. ઘણા લોકો જ્યારે ફોટો પડાવી રહ્યા છે. ઓ બીક લાગે એવું છે કે નહીં? ચાલો આપણે પણ કંઈક ફોટો પડાવી. મળે છે આ કેડીના પૂતળા અથવા આ રીસના, તો એ જ્યારે કપડાં તમારે એવા લેવા હોય તો પણ અહીંયા મળી જાય. તો જ્યારે ટ્રાય માટે હાલ ઊભા છે અને ઘણા લોકો જે ડરે પણ છે, ઘણાને રામ રામ પણ મળે, પણ ઘણા લોકો ડરી જાય છે. પણ એવું કાંઈ એવું નથી ખાસ કરીને તો. પણ બાકી આ રીતના કપડાં પણ તમને કેડીના પણ મળી રહે. મિત્રો, આપણે આવી ગયા છીએ જ્યાં ફ્લાવરમાં, તો અહીંયા પણ અલગ અલગ ફ્લાવર છે. તો મિત્રો, જ્યારે તમને હનુમાનજી મહારાજની જ્યાં ગદા, તો હનુમાનજી મહારાજની જો ગદા પણ તમે લેવા માંગતો હોય તો ગદા પણ મળી રહેશે. કંઈક આ રીતનું ટોલ છે ને. હવે આપણે જ્યાં પણ જો, વાહ ભાઈ વાહ, મહાદેવ મહાદેવ ભાઈ, નંદી મહારાજ, મહાદેવ, ત્રિશુલ, ડમરું, તો આ રીતનું છે બધું અહીંયા. અહીંયા જનરેટર, જ્યારે ઇલેક્ટ્રિક વસ્તુ જ્યારે કહી શકાય ડોલી, તો એને શણગારવાની આ રીતની ફરે અને જ્યારે પડકે છે. તો મિત્રો, અહીંયા અત્યારે સરસ મજાનું એક મશીન જે ચાલુ કર્યું છે અત્યારે જો તમે, તો એના પણ.